જ્યાં લોકોનું અહિત થઈ રહ્યું હોય ત્યાં vtv ન્યૂઝ લોકોનો અવાજ બને છે. જ્યાં લોકોના જીવને જોખમ હોય ત્યાં vtv ન્યૂઝ અવાજ બને છે. આજે વીટીવી ન્યૂઝના આવા જ એક રિપોર્ટની વાત કરવી છે, જે રિપોર્ટ પ્રસારિત થતાની સાથે જ તંત્ર દોડતું થયું અને પાવાગઢની તળેટીમાં ધમધમતા ગેરકાયદે વોટર પાર્કને તાળા લાગ્યા. જ્યાં લોકોની જિંદગી સાથે રમત થઈ રહી છે ત્યારે કોણ ચલાવતું હતું ગેરકાયદે વોટર પાર્ક, કેવી રીતે લોકો માટે આ વોટર પાર્ક જોખમી હતું, આવો જોઈએ આ રિપોર્ટમાં. વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર, ગેરકાયદે વોટર પાર્કને લાગ્યા તાળા. અહેવાલ જોઈ દોડતા થયા અધિકારી. આ દ્રશ્યો છે panchmahal જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના ઢીકવા ગામમાં ધમધમતા વોટર પાર્કના, જ્યાં એક તરફ લોકો ઉનાળાની ગરમીમાં નહાવાની મજા માણી રહ્યા હતા, પરંતુ તે દરમિયાન જ તંત્રની ટીમ પહોંચી અને લોકોના રૂપિયા પાણીમાં જતા રહ્યા. વોટર પાર્કને તાળા મારી દેવાયા. વીટીવી ન્યૂઝને જાણ થઈ કે ઢીકવા ગામ નજીક આવેલ સરદાર વોટર પાર્ક ગેરકાયદે રીતે ધમધમી રહ્યું છે, જેથી અમારી ટીમ સૌથી પહેલા વોટર પાર્કની મુલાકાતે પહોંચી. સંચાલકોને ભનક ન લાગે તેવી રીતે નિરીક્ષણ કર્યું, તપાસ કરી તો વોટર પાર્ક કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ધમધમતું હોવાનું ખુલ્યું અને જોખમી રાઈડ અંગે પણ કોઈ પરવાનગી નહોતી લેવાઈ. આ વાતથી અજાણ તો લોકો પણ મોટી સંખ્યામાં pawagadh નજીક વોટર પાર્ક હોવાથી નાહવા માટે આવી રહ્યા હતા, પરંતુ જેટલા લોકો આવ્યા તેમને કડવો અનુભવ થયો. કોઈને ગંભીર ઈજા પહોંચી, કારણ કે યોગ્ય રીતે વોટર પાર્કમાં કામગીરી નથી કરાઈ અને પૈસા કમાવાની લાલચે ચલાવાઈ રહ્યું હોય તેવું લાગ્યું. આ તમામ બાબતો જાણી વીટીવી ન્યૂઝની ટીમે અહેવાલ પ્રસારિત કર્યો અને તંત્રની ટીમ દોડતી થઈ. કલાકોમાં જ પોલીસ બંદોબસ્ત સાથે સર્કલ ઓફિસર અને મામલતદાર પહોંચી ગયા અને લોકોને બહાર કાઢી વોટર પાર્કને બંધ કરાવ્યું. સાથે જ સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરી.
મહેરબાન પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબની સૂચનાથી સરદાર સિટી વોટર પાર્કની તપાસ કરવામાં આવેલી છે અને જ્યાં સુધી પૂરી પરવાનગી ના મેળવવામાં આવે ત્યાં સુધી બંધ કરવા માટે એમણે સંમતિ આપેલી છે. બસ,
અત્યારે અત્યારે પ્રાથમિક વિગત શું સામે આવી છે? પરમિશન હતી નથી?
પ્રાથમિક વિગત એમણે અરજી કરેલી છે પણ પરમિશન મેળવવામાં આવેલ નથી. જમીન બિનખેતી થયેલ છે વાણિજ્ય હેતુ માટે. બસ આ જ છે પ્રાથમિક.
પૈસાનું રિફંડ.
હે સાહેબ, આ કોનું છે?
અરવિંદભાઈ પટેલ છે.
શું કાર્યવાહી હવે થશે આગળ?
એ અમે વિગતવાર રિપોર્ટ કરીશું.
અમારી જે આપણે મામલતદાર ઓફિસને જે કન્સલ્ટ છે એ કામગીરી માટે મારી ટીમ મેં રવાના કરી હતી અને ટીમે જે અમારે જોવાનું હોય કે જમીનનું એને થયેલું છે કે કેમ અને બીજી કોઈ કાર્યવાહી, પરંતુ એની જે વોટર રાઇડ ચાલતી હતી એ બિન પરવાનગી ચાલતી હતી અને એને એ અંગે કોઈ પરવાનો હજુ સુધી એને મળેલ નથી.
સર, આ પરવાનું ન મળેલું હોય, મારા ધાર્યા મુજબ રોજના પાંચસો વ્યક્તિઓ આવતા, જે પૈસા ઉઘરાવતા હતા, એક વ્યક્તિના છસો રૂપિયા લેખે ઉતરાવતા હતા અને કેટલાક લોકોને વાગ્યું હતું. તો આ બધી લાપરવાહીને લઈને શું કાર્યવાહી થઈ શકે?
એટલે અમે જે અનધિકૃત રીતે એને જે વોટર રાઇડ ચલાવી છે એના માટે અમે વડી કચેરી રિપોર્ટ કરીશું અને એના માટે ત્યાંથી નક્કી કરશે આગળની કાર્યવાહી માટે.
વડા તળાવમાં પરવાનગી વગર ધમધમતું હતું વોટર પાર્ક. સંચાલકો પાસે નથી ફિટનેસ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી. વ્યક્તિ દીઠ ઉઘરાવતા હતા છસો રૂપિયા. તંત્રની ટીમ જ્યારે સ્થળ પર પહોંચી તો સંચાલકોએ રાઈડ બંધ કરી દીધી, જેથી પ્રવાસીઓને પણ કડવો અનુભવ થયો, કારણ કે પાણી બંધ થઈ જતા કેટલાક લોકો રાઈડમાં જ ફસાઈ ગયા હતા, તો કેટલાક લોકોને હાથ પગમાં ઈજાઓ પણ પહોંચી. મજા માણવા આવેલા લોકોના વગર મજા માણીએ જ રૂપિયા જતા રહ્યા, જેથી લોકોમાં રોષ પણ જોવા મળ્યો.
છોકરાઓની, નાનો છોકરો મારી જોડે અત્યારે સતમો છે, એની મેં ચારસો રૂપિયા ફી ભરી છે. ને અંદર સુવિધા નથી, રાઈડોમાં અમુક પાણી બંધ છે, અમારે પોતે ઉતરવું પડે છે. મારો છોકરો અત્યારે ફસાઈ ગયેલો, પાણી બંધ કર્યું અમુક, એનો જિમ્મેદાર કોણ હોય? સાહેબો આયા એટલે કઈ રાઈડ બંધ કરવાની હોય? છોરું અત્યારે અંદર મારું ઊભું થઈ ગયેલું, પરમિશન નતું તો ચાલુ જ ના કરવું જોઈએ ને આ લોકોને રાઈડ. એમાં અમારો કશું કસૂર જ નથી, અમારો જે ટાઈમ જોઈએ મળ્યો નથી, અમને અમારી ટિકિટ પાછી કરો.
અહીંયા કોઈ જાતની સેફટી નથી. અહીંયા ગંદુ પાણી પણ છે. નાના છોકરાઓ માટે પણ છસો રૂપિયા લીધેલા છે અને અહીંયા બે ત્રણ રાઈડો પણ બંધ છે અને હવે જવાનું કે છે, ટાઈમ પણ પત્યો નથી અમારો.
અત્યારે રાઈડોમાં પાણી ચાલુ નથી.
બહારથી એવી રીતે કહે છે કે કોઈ અહીંયા જાતની મંજૂરી નથી. આ મંજૂરી અમે શું કરીએ એમાં? તમારે પરમિશન પહેલાથી લેવી જોઈએ ને. એ અમારો કોઈ દોષ નથી. અત્યારે અમે ત્રણ વાગે આવેલા છે અને અત્યારે સાડા ચાર થી બહાર કાઢે છે. અમારે પંદર હજાર રૂપિયા આપેલા છે ને પંદર હજાર અમારા વસૂલ થયા નથી. પૈસા પાછા જોઈએ છે અમારે.
લોકોને તેમના રૂપિયાનું વળતર મળશે કે નહીં તે તો તંત્ર જ સારી રીતે જણાવી શકે, પરંતુ અહીં સવાલ એ થાય છે કે મામલતદાર વડી કચેરીએ રિપોર્ટ કરે અને પછી કાર્યવાહી થાય તેનો શું મતલબ? કોઈ પણ જાતની મંજૂરી જ નથી લેવાઈ તો તાત્કાલિક કેમ કાર્યવાહી ન થાય?
લોકોના જીવ સાથે ચેડા થાય ત્યાં સુધી કેમ તંત્રને ભનક નથી લાગતી? શું વીટીવી ન્યૂઝે રિપોર્ટ ન પ્રકાશિત કર્યો હોત તો તંત્ર હજુ ઊંઘતું હોત? સવાલો તો અહીં અનેક ઉપજી રહ્યા છે, પરંતુ આપણે ત્યાં પેલી કહેવત છે ને કે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા માર્યા, એમ તંત્ર કોઈ ઘટના ઘટે ત્યાર પછી જ એક્શનમાં આવે છે. જો કે અહીં વીટીવી ન્યૂઝે પોતાની ફરજ નિભાવી અને ગેરકાયદે ધમધમતા વોટર પાર્કને તાળા લાગ્યા. હવે જોવાનું એ રહેશે કે જિલ્લા તંત્ર ગેરકાયદે વોટર પાર્કના માલિકો સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. Vivek Suthar, V T V news, Panchmahal. ત્રિનેત્રમાં લઈએ વિરામ.